મહત્વના સમાચાર, મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ સાથે મુખ્યમંત્રીના આગમન પહેલા Surendranagar માં વિરોધ કરવામાં આવ્યો છે. બચુ ખાબડના પુત્રએ 70 કરોડનો મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો છે, જેથી રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં રજૂઆત કરવા જતા આપ નેતાઓ દ્વારાની અટકાયત કરવામાં આવી હતી. મનરેગા શૌચાલય કૌભાંડ આચરવામાં આવ્યું હતું. અમૃત ભારત રેલવે સ્ટેશન યોજના અંતર્ગત 10 કરોડથી વધુના ખર્ચે બનાવેલા રેલવે મથકનું લોકાર્પણ કરવા મુખ્યમંત્રી સુરેન્દ્રનગર આવી રહ્યા છે. મુખ્યમંત્રીને રજૂઆત કરવા જતા નેતાઓ અને આગેવાનોની અટકાયત કરવામાં આવી છે. બચુ ખાબડને રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી રહી છે. બચુ ખાબડના પુત્રોની મનરેગા કૌભાંડના આરોપસર ધરપકડ કરવામાં આવી છે. તો Surendranagar માં મુખ્યપ્રધાનના આગમન પહેલા જ વિરોધ થઈ રહ્યો છે અને બચુ ખાબડના રાજીનામાની માંગ થઈ રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, મુખ્યમંત્રી આવે તે પહેલા જ બચુ ખાબડના રાજીનામાની માંગ સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે, વિગત જણાવશો.
ખાસ કરીને આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે લીંબડી ખાતે આવી રહ્યા છે અને 10.55 કરોડના ખર્ચે બનેલું જે અત્યાધુનિક રેલવે સ્ટેશન છે લીંબડીનું, તેનું લોકાર્પણ કરવાના છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ તેમની સાથે વર્ચ્યુઅલ આ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. પરંતુ તાજેતરમાં તે સમગ્ર ગુજરાત રાજ્યમાં જે બચુ ખાબડ હાલ ચર્ચામાં રહ્યા છે, કારણ કે તે મંત્રી છે અને તેમના પુત્ર દ્વારા અંદાજિત મનરેગાનું 70 કરોડ રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યા હોવાનું સામે આવી રહ્યું છે. આ સંદર્ભે સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે મુખ્યમંત્રી પાસે સમય માંગવા જઈ રહ્યા હતા અને આ અંગે રજૂઆત કરવા જઈ રહ્યા હતા, ત્યારે સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસ દ્વારા તેમને ગેબનશા પીર નજીક એટલે કે વઢવાણ નજીક તેમની તમામની અટકાયત કરવામાં આવી છે, જેમાં રાજુ કરપડા, વિક્રમ દવે, સતીશ ગમારા સહિતના જે આપના નેતાઓ છે તેમને ડિટેન કરી અને હાલ સુરેન્દ્રનગરની બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બેસાડી દેવામાં આવ્યા છે. ખાસ કરીને આમ આદમી પાર્ટીના નેતાઓ એવો આક્ષેપ કરી રહ્યા છે કે બચુ ખાબડ છે તેનો જે પુત્ર છે તે સમગ્ર જિલ્લામાં વહીવટદાર તરીકે લોકોને નીમતો હતો અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા હોવાનો પણ આપ નેતાઓએ આક્ષેપ કર્યો છે. ત્યારે બચુ ખાબડ તાત્કાલિકપણે રાજીનામું આપે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ મુખ્યમંત્રીને રજૂઆત કરવા જઈ રહ્યા હતા. તે દરમિયાન હાલ તેમની અટકાયત કરી લેવામાં આવી છે. તમામને ડિટેન કરી અને Surendranagar B division police station ખાતે બેસાડી દેવામાં આવ્યા છે અને પોલીસ વિભાગે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ આ મનરેગા કૌભાંડની લાઈન છે તે હાલ ખુલી છે. ચોટીલા તાલુકાના પીપરાડી ગામે 12 જેટલા શખ્સો દ્વારા કરોડો રૂપિયાની ઉચાપત મનરેગાના કામોમાં કરી છે. ખાસ કરીને સરકારનો મનરેગાનો હેતુ એ હોય છે કે નાના અને મધ્યમ વર્ગના લોકોને રોજગારી મળી રહે અને તેમની માટે રોજગારીની નવી તકો સર્જાય. પરંતુ આવા મંત્રીઓના પુત્ર છે પોતાના અંગત સ્વાર્થ માટે કરોડો રૂપિયા સરકારની તિજોરીમાંથી આવ્યું છે, જેના વિરોધને લઈ હાલમાં આમ આદમી પાર્ટીના નેતાઓની અટકાયત કરી લઈ અને Surendranagar B division police station ખાતે ડિટેન કરી અને બેસાડી દેવામાં આવ્યા છે. જોકે હાલના તબક્કામાં પોલીસ વિભાગ દ્વારા જે આ આપ નેતાઓ છે તેમને મીડિયાથી દૂર રહેવા માટે જણાવવામાં આવ્યું છે અને તમામને હાલ ડિટેન કરી વધુ આગળની કાર્યવાહી હાથ ધરી છે. બચુ જ્યાં સુધી મંત્રીમંડળ ચાલુ રહેશે ત્યાં સુધી પોલીસ નહીં કરી શકે, એજન્સીઓ પણ તપાસ નહીં કરી શકે તેવો પણ નેતાઓએ હાલ આક્ષેપ કર્યો છે. અને હાલના તબક્કામાં જે મુખ્યમંત્રીને મળવા જતા હતા તે દરમિયાન તેમની અટકાયત કરીને તેમને દેવામાં આવ્યા છે. જી.
જી, આભાર ફઝલ, જોડાવા માટે અને આ સમગ્ર મામલે માહિતી આપવા માટે.